શિયાળાની શરૂઆત થતાં જ ડભોઈ તાલુકાના વઢવાણ તળાવ ખાતે દેશ વિદેશના યાયાવર પક્ષીઓનો મેળો જામી રહ્યો છે. આ તળાવ પક્ષી અભયારણ્ય અને ગુજરાતમાં નળ સરોવર પછીનું બીજું મહત્વનું રામસર સ્થળ છે. શિયાળો શરૂ થતાં જ હજારો કિલોમીટરનો પ્રવાસ ખેડીને આ પક્ષીઓ ખોરાક અને ગરમીની શોધમાં અહીં મહેમાન બને છે. આ પક્ષીઓ ઇન્ડોનેશિયા, લદાખ, હિમાલય, ચીન, મલેશિયા અને અન્ય ઠંડા પ્રદેશોમાંથી આવે છે. વઢવાણા ખાતે એંસીથી વધુ જાતના પક્ષીઓ જોવા મળે છે, જેમાં રાજહંસ, ગાજહંસ, સુરખાબ, નોર્ધન પિન્ટેલ અને વિવિધ બતકની પ્રજાતિઓ મુખ્ય છે. તો પક્ષીઓના આગમનથી તળાવનું કુદરતી સૌંદર્ય અને રૂપ બની જાય છે. વહેલી સવારે અને સૂર્યાસ્તના સમયે હજારો પક્ષીઓના કિલકિલાટથી આખું વાતાવરણ જીવંત બની ઉઠે છે. પક્ષીઓ કોઈ સરહદ વિના અહીં આવીને પ્રેમનો સંદેશો આપે છે. તેવું માનવામાં આવે છે કે આ તળાવનું ઐતિહાસિક મહત્વ છે, કારણ કે તે આશરે સો વર્ષ પહેલા વડોદરાના રાજવી મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા સિંચાઈના હેતુથી બનાવવામાં આવ્યું હતું.